વરસાદને આપણે આકાશમાંથી વરસતું કાચું સોનું કહીએ છીએ, પણ જ્યારે આજ વરસાદ આફત બને ત્યારે કેવા દ્રશ્યો સર્જાય છે તેની આજે કરવી છે વાત. Patan જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો, પણ વરસાદ રોકાયા બાદ તારાજીના દ્રશ્યો સ્થાનિકોની મુશ્કેલી વર્ણવી રહ્યા છે. જોઈએ આકાશી આફતનો આ અહેવાલ.
Patan જિલ્લાના છેવાડાના સાંતલપુર અને રાધનપુર તાલુકામાં બે દિવસ ધોધમાર વરસાદ વરસ્યો. ચારે તરફ પાણી જ પાણી થઈ ગયું હતું. અનરાધાર વરસાદને લઈને સાંતલપુર પંથકમાં અનેક ગામો હજી પણ સંપર્ક વિહોણા છે, તો કેટલાય ગામો તો જાણે બેટમાં ફેરવાઈ ગયા હોય તેવી સ્થિતિ ઉદ્ભવી છે. ટીવી થર્ટીનની ટીમ સ્થાનિકોની પરિસ્થિતિ જાણવા માટે સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામે પહોંચી ત્યારે ગામમાં અનેક મકાનો પાણીમાં ગરકાવ જોવા મળ્યા હતા.
અમારે પાણીને આવવાને કારણે બધું પાણીની અંદર રાશન છે, જે હતું એ વસ્તુ બધી અંદર, અનાજ અને પાણી અંદર રાતે ઓસીતાનું પાણી આવી ગયું હતું, એમાં અમારો જીવ માંડ બચાવ્યો છે. અને સરકાર કોઈ સહાયતા કરે તો અમને બહુ સારું કહેવાય. અને અત્યારે અમે હાલે પાણીની અંદર જ છીએ, અમારે પાણીનો કોઈ નિકાલ નથી.
ઉપરવાસથી આવતા તેજ પાણીના વહેણને કારણે લોકોની મુશ્કેલીઓ વધી છે. લોકોના ઘરમાં પાણી ધસી આવતા ઘરવખરી, અનાજ, કરિયાણું તો બગડ્યું જ, પણ કેટલાક લોકોના તો માલ ઢોર પણ પાણીમાં તણાઈ જતા પડતા પર પાટું જેવી હાલત જોવા મળી છે.
રાતે પૂર આવ્યું તો એમાંથી કંઈ લેવાનું નથી. અમારો બહુ સામાન હતો તે બધું માલિક રહ્યું છે, બારું કંઈ એમાંથી લેવાનું નથી. અનાજમાં અમારું પચાસથી સિત્તેર મણ બાજરી હતી, એ એમની અંદર રહી છે, કંઈ લેવાનું નથી. અને એવી બે ત્રણ બોરી જેવી બારી કાઢી, બાકી તો બધી પાણીમાં ને પાણીમાં રહી છે સાહેબ. બાકી કંઈ બારું નીકળ્યું નથી. અમે માં જ નીકળ્યા હાથે પગે, મારે પહેરે લુગડે.
તો હાલની અંદરમાં અત્યારે અમારે ઘરમાં બબે ત્રણ ત્રણ ચાર લાખ રૂપિયાની નુકસાન આવી ગઈ છે, બરાબર. હાલમાં અત્યારે અમે નિશાળે રહેવા જતા રહે છીએ. અમારે હાલ ક્યાંય રહેવા એવી સગવડ નથી, બરાબર. અમારા મકાનની અંદર સાહેબ હજી ચાર ચાર મહિના કોઈ પાણી સુકાય એવી પરિસ્થિતિ નથી. પાણી સુકાય એમ જ નથી, કારણ કે ઘરે ઘરે પાણી ભરે જ્યાંથી સુકાય કહો. હાલ કોઈ પાણીનો નિકાલ નથી, કોઈ રીતે પાણી નથી નીકળે એમ. તો હાલ અમારે નિશાળે રહેવું પડે છે, બરાબર. આ છોડીને અમારે ઘરે જવું પડે છે.
સાંતલપુર તાલુકાના અનેક ગામડાઓની આ જ હાલત છે અને પરિવારો હવે સરકાર પાસે સહાયની આશા રાખીને બેઠા છે. હાલમાં પરિવારોની સ્થિતિ ઉપર આભ અને નીચે ધરતી જેવી થઈ ગઈ છે, ત્યારે તંત્ર ગ્રામજનોની હાલત પર ક્યારે કૃપાદ્રષ્ટિ કરે તે હવે જોવાનું રહ્યું.